હાલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. આજે જે janmastami એટલે હું, ક્રિશા અને શિવભાઈ તૈયાર થઈ ગયા.
janmastami.
Shivbhai.
Happy Janmashtami. Happy Janmashtami.
મારા શિવને janmastami બોલતા જ નથી આવડતું. બોલતો શિવ, janmastami.
Happy Janmashtami.
આજે પછી રાજગરાના લોટની ભાખરી બનાવવા માટે મેં લોટ ચારી અને તૈયાર કરી નાખ્યો. હવે બનાવી નાખી આની સરસ મજાની ભાખરી. હાલો, જય શ્રી કૃષ્ણ. આજે છે janmastami એટલે બધા janmastami રહ્યા છે, એટલે અમે બનાવ્યું રાજગરાના લોટની ભાખરી, બટેટાનું શાક અને પપૈયાનો સંભારો. કુકરમાં સીટી વાગવા માંડી ગઈ છે. પછી વાત આવી મારી બટેટાનું શાક અને બાફેલું. જય શ્રી કૃષ્ણ. રૂંઢાનો ચા લઈને હું તો તૈયાર થઈ ગઈ છું અને આજે janmastami છે એટલે બનાવી છે મારે પેટીસ, એટલે હું મારું હથિયાર લઈ અને વર્ગી પડી બટેટા સુધારવા. આ રહ્યા બટેટા. હવે એને બાફી અને કરવાની શરૂઆત કરી દઈ પેટીસ.
પછી મેં પેટીસ માટે મીઠું દહીં બનાવી લીધું, માંડવીના દાણા શેકી લીધા, કારણ કે અમારે આજ બધાને janmastami હતી એટલે બપોરે ફરાળને અત્યારે પણ ફરાળ. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આજે તો આઠમ એટલે કેટલા બધા કપડાની મેં આજે કરી નાખી ધોણ. જો શિવભાઈની ગાડી આવેલી, તૂટી જાય, વચ્ચે રહી ગયો તું.
આ એનો બટન
શિવભાઈ તો મોજમાં આવી ગયા. શિવભાઈ ફરે છે, ડબ્બા ફીટ નો કર્યા?
નહીં, પડી.
કર દે ડબ્બા ફીટ, ડબ્બા ફીટ કર. નથી હાલતી. હાલી હાલી છે, આ હાલે છે.
હાલે તો છે પણ આમ વહી જાય.
ક્યાંય નથી જતી જો.
પટારી છે.
પટરી, પટરીની વચ્ચે જાવમાં, ટ્રેન આવશે.
ખરી. તમે અહીંયા આવે છે.
શિવભાઈ, પટરીની વચ્ચે જાવમાં.
જાઉં.
હે શિવભાઈ, બટેટા બાફાય છે એટલી વારમાં તો મેં ખાંડણીમાં દાણા તૈયાર કરી લીધા પેટીસમાં નાખવા માટે અને થોડાક દાણા વઘારી નાખ્યા કે ફરાળમાં ચટપટા થોડાક મજા આવે. ક્રિશાબેનને ભૂખ લાગી એટલે એને ચેવડામાં શું નાખ્યું બેટા?
દલિયા.
ચેવડો અને દલિયા ભાવે તને ઈ?
બહુ ભાવે.
હે બૈડા ચેવડો ને દલિયા જમ.
બટેટા મસ્ત રીતે ભૂકો કરી નાખ્યો, ક્રશ કરી નાખ્યા અને પછી એમાં નાખ્યા ખાંડેલા માંડવીના દાણા. મેં એને એક વખત સામાન્ય જેવા રગદોળી લીધા. હવે પાછા રગદોડવાનું ચાલુ કરીશ.
આ મારી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ. આ છે મારું સાંજનું ફરાળ. ત્યાં સુધીમાં તમે મારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.